જય શ્રી રામ. વટાળ પ્રવૃત્તિ. વટાળ પ્રવૃત્તિ એટલે ખ્રિસ્તી મશીનરી દ્વારા આપણા ભલા ભોળા આદિવાસીઓનું હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન કરાવવું, આ પ્રક્રિયાને વટાળ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આવી વટાળ પ્રવૃત્તિથી સૌથી વધુ અસરગ્રસ્ત એવા ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા ખૂબ જ મહેનત અને પ્રયત્નથી આવા ધર્મ પરિવર્તિત થયેલા, એટલે કે ખ્રિસ્તી ધર્મ અપનાવેલા આદિવાસીઓને ફરી પાછા ઘર વાપસી કરાવી હિન્દુ ધર્મમાં લાવવામાં આવે છે. જેમાં તારીખ 22-3-2025ના રોજ નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના બારતાળ ગામમાં સૂર્ય મંદિરમાં 75 પરિવારની ઘર વાપસી કરાવવામાં આવી, જેમાં Karuna Sevak Gau Seva Charitable Trustના દાતાશ્રીઓ એવા નીતીનભાઇ રાદડીયા, પાયાના દાતા, પાયાના પથ્થર એવા દાતાશ્રી નીતીનભાઇ રાદડિયાએ 1000 કુર્તી અને ડ્રેસ આપ્યા અને 75 નવા શર્ટ અંકિતભાઈ કાપડિયા, 38 નવી સાડી પરેશભાઈ કોઠિયા, 15 નવી સાડી નિધીબેન શેટા, 15 નવી સાડી પવિત્રા ક્રિએશન અને 11 નવી સાડી અમૃત ક્રિએશન, એટલે કુલ 75 સાડી અને 75 શર્ટ અને 75 કુર્તી આ ઘર વાપસી કરી રહેલા આપણા આદિવાસી ભાઈઓને આપવામાં આવી. અને નીતીનભાઇ રાદડીયા તરફથી આપવામાં આવેલી 1000 કુર્તી મહારાષ્ટ્ર જિલ્લામાં આવા અત્યંત ગરીબ અને ભલા ભોળા હિન્દુ આદિવાસીઓને આપવામાં આવશે. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.
જય જય ગૌ માતા, જય જય ગૌ માતા કી જય, ગૌ માતા કી જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ.